દાહોદમાં બહુચર્ચિત નકલી અને કૌભાંડના સૂત્રધાર ગણાતા અને જેઓ વિરુદ્ધ વોરંટ કાઢવા છતાં કોર્ટ સમક્ષ હાજર ન થતા અને નાસતા ફરતા દાહોદના કુતબી રાવત તથા રામુ પંજાબી સામે વધુ કાર્યવાહીના ભાગરૂપે સીઆરપીસી 82 મુજબનું જાહેરનામું પોલીસ દ્વારા બંનેના ઘર પર તથા શહેરની જાહેર જગ્યા પર ચોંટાડવામાં આવતા આગામી દિવસોમાં કોર્ટ સમક્ષ હાજર નહીં થાય તો તેમની મિલકત ટાંચમાં લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવી જોગવાઈની જાહેરાત દાહોદ ડીવાયએસપી ભંડારીએ કરતા શહેરભરમાં ભારે ચકચાર મચી જવા પામી છે. દાહોદના બહુચર્ચિત નકલી અને કૌભાંડના મુખ્ય સૂત્રધાર એવા દાહોદના સૈસો પરીખ સહિત પાંચેક જેટલા લોકોને સૌપ્રથમ જેલના હવાલે કર્યા. ત્યારબાદ જેમ જેમ તપાસ આગળ વધતી ગઈ તેમ તેમ સંડોવાયેલ લોકોની સંખ્યા પણ વધતી ગઈ અને તેમ તેમ તે લોકોની ધરપકડ કરી જેલના હવાલે કરવામાં આવ્યા. તેમાંના બે જણાને પ્રીમિયમની રકમ ભરી હોવાના કારણે જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે, જ્યારે બાકીનાઓ જામીન મળવાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના રજિસ્ટર નંબર 697/2024, ઇપિકો કલમ 406, 420, 465, 467, 468, 471, 34, 120B મુજબના ગુનાના અન્વયે આરોપી તરીકે જાહેર થયેલા કુતુબુદ્દીન નરુદ્દીન રાવત ઉર્ફે કુતબી રાવત સામે સીઆરપીસી 70 મુજબનું વોરંટ કાઢવામાં આવ્યું અને તે વોરંટ અન્વયે તેઓ મળી નહીં આવતા અને હાજર નહીં રહેતા નામદાર કોર્ટમાં મામલે પોલીસે દરખાસ્ત કરી તેમની સામે સીઆરપીસી 82 મુજબનું જાહેરનામું મેળવ્યું છે, જેમાં નામદાર કોર્ટે આદેશ કર્યો છે કે તારીખ 20/12/2024 સુધીમાં જો હાજર નહીં થાય તો આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આગળની કાર્યવાહીમાં સીઆરપીસી 83 મુજબ તેમની સંપત્તિ ટાંચમાં લેવાની કાર્યવાહી પણ થઈ શકે છે. જેથી આજે શુક્રવારે અત્રે સીઆરપીસી 82નું જાહેરનામું છે, જે જાહેરનામાને પોલીસે પંચો રૂબરૂ, લોકો રૂબરૂ વાંચી સંભળાવી તેમના પરિવારને પૂરતી સમજ કરી તેમની દિવાલ પર ચોંટાડવામાં આવ્યું છે. આ સિવાય દાહોદની જનતા જ્યાં જ્યાં જોઈ શકે તેવી તમામ જાહેર જગ્યાએ લગાડવાની પ્રક્રિયા પણ પોલીસે હાથ ધરી છે, જેના થકી જાણ કરવામાં આવે છે કે તારીખ 20/12/2024 સુધીમાં જો હાજર નહીં થાય તો તેના વિરુદ્ધમાં આગળની કાર્યવાહી ચોક્કસપણે હાથ ધરવામાં આવશે. કુતબી રાવત સિવાય રામકુમાર સેવકરામ ઉર્ફે રામુ પંજાબી નામના વ્યક્તિ સામે પણ એ જ રીતની કાર્યવાહી કરવામાં આવી છે અને તેના ઘરે અને દાહોદની જનતા જ્યાં જ્યાં જોઈ શકે તેવી તમામ જાહેર જગ્યાએ જાહેરનામું ચોંટાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ બંને વ્યક્તિઓ નામદાર કોર્ટ સમક્ષ અથવા ડીવાયએસપી દાહોદ સમક્ષ હાજર નહીં થાય તો તેમની સામે સીઆરપીસી 83 મુજબ તેમની મિલકત ટાંચમાં લેવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. આમ કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી પોલીસે ફરાર આ બંને આરોપીઓ પર સિકંજો વધુ કસ્યો છે. ત્યારે આવનાર દિવસોમાં આ બંને ફરારી આરોપીઓ કોર્ટ કે પોલીસ સમક્ષ હાજર થાય કે પછી પોલીસ દ્વારા તેમની સંપત્તિ ટાંચમાં લેવામાં આવે છે તે હવે જોવું રહ્યું.
દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના નંબર 697/2024 અન્વયે આરોપી તરીકે જાહેર થયેલા કુતબુદ્દીન નુરુદ્દીન રાવત ઉર્ફે કુતબી રાવત, તેઓનું સીઆરપીસી 70 મુજબનું વોરંટ કાઢવામાં આવ્યું હતું અને વોરંટ અન્વયે તેઓ મળી નહીં આવતા અને હાજર નહીં રહેતા નામદાર કોર્ટમાં દરખાસ્ત કરી તેમની સીઆરપીસી 82 મુજબનું જાહેરનામું મેળવવામાં આવેલું છે. અને નામદાર કોર્ટે આદેશ કર્યો છે કે તારીખ 20/12/2024 સુધીમાં જો હાજર નહીં થાય તો આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આગળની કાર્યવાહીમાં સીઆરપીસી 83 મુજબ તેમની સંપત્તિ ટાંચમાં લેવાની કાર્યવાહી પણ થઈ શકે છે. તો આજરોજ અત્રે સીઆરપીસી 82 જાહેરનામું છે, એ જાહેરનામાને પંચો રૂબરૂ, તમામ લોકો રૂબરૂ વાંચી સંભળાવી, એમના પરિવારને પૂરતી સમજ કરી એમના દિવાલ ઉપર ચોંટાડવામાં આવ્યું છે. આ સિવાય દાહોદની જ્યાં જ્યાં જનતા જોઈ શકે તમામ જગ્યાએ અત્યારે લગાડવાની પ્રક્રિયા ચાલુમાં છે. એના થકી અમે જાણ કરીએ છીએ કે 20/12/2024 સુધીમાં જો હાજર નહીં થાય તો એના વિરુદ્ધની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, કુતબી રાવત સિવાય કેટલા લોકો સામે?
કુતબી રાવત સિવાય રામકુમાર સેવકરામ પંજાબી ઉર્ફે રામુ પંજાબી નામના વ્યક્તિ સામે પણ 82નું કાર્યવાહી કરવામાં આવી છે, જેમના ઘરે પણ જાહેરનામું લગાડવાની પ્રક્રિયા અને અન્ય જગ્યાએ પ્રસિદ્ધિકરણ પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. આજે સાંજ સુધીમાં ત્યાં પણ આ લગાડી દેવામાં આવશે અને બંને વ્યક્તિઓ જો નામદાર કોર્ટ સમક્ષ અથવા ડીવાયએસપી દાહોદ સમક્ષ હાજર નહીં થાય તો એમની સામે સીઆરપીસી 83 મુજબ એમની મિલકત ટાંચમાં લેવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે.